lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસ રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ લાચાર નબળા માણસને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગમે તેવી જગ્યા પર ખાવાનું નહીં ખાતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ખોટા મોજશોખ પર કાપ મૂકવાની જરૂરિયાત દેખાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજા વ્યક્તિ પોતાની રીતે કામ કરે તેમાં દખલગીરી બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ કામ કરવાનું હોય તો લખીને કરવું, લખીને કરાવવું, આ ધ્યાન રાખજો. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા મનમાં કોઈની પણ સાથે બદલો લેવાની ભાવના લાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, ભગવાન શિવને કેસરવાળા અથવા હળદરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે કોઈ પણ રીતે તોછડી ભાષાનો ઉપયોગ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ નવા માણસ સાથે કામ કરતા પહેલાં થોડીક તપાસ કરવી જોઈએ, સાવધાની રાખવી જોઈએ, નહીં તો દગો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? મિત્રો, આજે તમારે કોઈ નાની મોટી યાત્રા કરવાની હોય ને તો યાત્રામાં તમારે સાવધાન રહીને આગળ ચાલવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાના પૈસા કોઈને વ્યાજે આપવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ ધાર્મિક પુસ્તકનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનો નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકો જો કોઈ ભૂલ કરતા હોય ને તો એને રોકવા જોઈએ ને એને એ ભૂલનું જ્ઞાન આપવું જોઈએ કે આ ન કરાય, આ રીતે કરાય અથવા આને ન કરવું. આ બાબત આજે ચોક્કસ ધ્યાનમાં રાખજો. શું નથી કરવાનું મિત્રો? આજે પરિવારમાં કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ શિવાલયમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ વડીલ તમને સલાહ આપે તો એને નકારતા નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ છે ને આજે બે મુઠ્ઠી પીળી રાઈ લેવી જોઈએ, માથા પરથી ઓવારી ને વહાવી દેવાની. જો પીળી રાઈ ન મળે ને તો બે મુઠ્ઠી જવ લઈ લેજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે ખોટી જીદ નહીં કરતા. હું કહું તે જ ખરું, આ જીદ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે પોતાનો ખરો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? જે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કાળી ગાયને ખાવાનું ખવડાવવું જોઈએ. ઘરની રોટલી, ગોળ, લીલો ચારો, કંઈ પણ ગાયની સેવા અવશ્ય કરજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ વ્યક્તિ સાથે કોઈ બાબતમાં સમાધાન કરવાનું છે તો એ રૂબરૂમાં કરજો, ફોન પર વાત કરીને સમાધાન નહીં કરતા, નહીં તો તમે પસ્તાશો. બરાબર? તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.